અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે ગૌસિયા હાઈસ્કૂલ મોડાસા પ્રવેશોત્સવ આજરોજ તારીખ 28/6/2024 શુક્રવારના રોજ ગૌસિયા શાળાના હોલમાં ગૌસિયા કિડ્સ, ગૌસિયા બાલવાટિકા તેમજ ધોરણ 1માં કુલ 83 વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો. પ્રવેશોત્સવના અધિકક્ષ જનાબ હાજી ઇબ્રાહીમભાઈ ભૂરા, ડિરેક્ટર, સર્વોદય બેંક, તમામ પ્રવેશ લેનાર નાના ભૂલકાઓને શુભ શિક્ષણ માટે પ્રવેશ કરાવ્યો. તેમજ આ પ્રવેશ ઉત્સવમાં સુન્ની મુસ્લિમ ઘાંચી જમાતના પ્રમુખ હાજી બાબુભાઈ ખાનજી સાહેબ, શાળાના પ્રમુખ અબ્દુલ રહીમ સુથાર સાહેબ, શાળાના સેક્રેટરી દાદુ શકીલભાઈ, કોર કમિટીના પ્રમુખ હાજી ઇબ્રાહીમભાઈ, સેક્રેટરી સિકંદર કાંકરોલિયા, શાળાના આચાર્ય સુથાર રસીદાબેન તેમજ તમામ કારોબારી સભ્યો, કોર કમિટીના સભ્ય તેમજ નાના ભૂલકાઓ, તેમના વાલી વાલિદાઓ, શિક્ષક મિત્રો સૌની હાજરીમાં પ્રવેશ ઉત્સવની ઉજવણી ઉલ્લાસભેર કરવામાં આવી. નાના ભૂલકાઓને સુથાર સિકંદરભાઈ બાબુજી તરફથી જે બાળકોને કીટ આપવામાં આવી છે, તેવા કોર કમિટીના સભ્ય સિકંદરભાઈ સુથાર બાબુજી તરફથી તમામ વિદ્યાર્થીઓને કીટ આપવામાં આવી. તમામ બાળકોને ડ્રેસ આપવામાં આવ્યા. નિઃશુલ્ક સેવા કેન્દ્ર તરફથી પણ બાળકોને ડ્રેસ પૂરા પાડવામાં આવ્યા. એમાં જ સિકંદરભાઈ કાંકરિયા તરફથી બાળકોને અલ્પાહાર, લાઇન મોટર તરફથી યુનિફોર્મ બાળકોને આપવામાં આવ્યા, જે બદલ ગૌસિયા શાળા પરિવાર વતી તમામ દાતાશ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવે છે. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.